હા હા, લીલા મરચા ને આ લીલા ધાણા, દેહી ધાણા ને દેહી મેથી ને રીંગણા ને શું શાકભાજી છે હો. ભજીયા બનાવવા જેવો વિચાર છે શિયાળામાં. આ લીલા મરચાના ને લીલા ધાણાના ને ભજીયા બનાવ્યા ને વાડીએ જમાવટ આવી જાય. આ એક કામ કરું, હવે હું સૈણા જોતો હું, મારા સૈણા કેવાક છે જાવા દે મને. આ લીલા સૈણા જોઈ લઉં ને પછી આ પાકે પછી એમાં સૈણાના લોટના ભજીયા બનાવવા થાય ને અટાણે તો નહીં થાય, જવા દે મને. વાહ, હું સૈણા પડ્યા હો આપણા લીલા સમ જેવા, ગાંડા તુર જેવા સૈણા પડ્યા. આ સૈણા પાકે ને પછી આના ભજીયા બનાવવા. પાણી બજાર શું હોય છે સૈણાની જોઈ લેવા દેજે. આ સૈણાની બજાર શું છે અટાણે? હમ હજાર રૂપિયો તો અટાણે તો દેવાનું નથી હો, હજી તો સૈણા ઊભા. હા વાંધો નહીં, પાકે ત્યાં વાત કા. હા વાંધો નહીં, આ તો હું પૂછ લઉં, કદાચ વૈધો હોય તો લખાવી દેવાય ને અટાણે. હા હજી તો ભાઈ ઊભા હે લીલા સૈણા. એ હા એટલે આમાં તો નેદ બહુ છે હારો. રંગાને કેવું છે, નેદ બહુ છે આડો સૈણામાં. હારો હૂતો લાગે, સૈણામાં નેદ વધી ગયો. આગળ તો હું સૈણાને વેસવાની વાત કરતો હતો, એ તો ઊભા થતો. લાવા દે, ઉઠાડવા દે હારાને. સૈણામાં નેદ છે ને એ હૂતો રે તો તો ભેંની જેમ પડ્યો.
ઓય
આ બપોર સુધી આ બપોર સુધી હૂતો તે ખબર નથી પડતી તને?
ઓય ઓય, પણ હું લેવા મારે હે? હું થયું?
આ સૈણા નેદવાના હે ને તું બપોર સુધી હૂતો રહ્યો.
શેણા નેદવાના હે તો શું કરવું?
અહીંયા સૈણા નેદવા જા, અહીંયા હૂતો રહ્યો તો બપોર સુધી ખબર નથી પડતી.
હું નો નેદું, હું એકલો થોડો નેદું શેણા.
તો કોણ નેદે? હું નેદું?
મજૂર બોલાવી ગયો.
મજૂર બોલે તું તારે નો ગોતવા જવો જોઈએ અટાણ સુધી હૂતો તો તો કોણ ગોતવા જાય?
એ હું ક્યાંય નહીં ગોતવા જામ.
હું જાઉં તો તને પગાર છે નો આપું?
હા તમે જાઓ. હે કોઈ દે આપ્યો એટલા વરમાં?
પગાર છે નો આપું તને હું? તો તને કોણ આપે? તો ખાવા પીવાનું કોણ આપે? બબલા નથી આવી જતો તું?
નહીં, મજૂર બોલાવી બીજું કઈ નથી કરવાનું.
ના એ કરતો. મજૂર નથી મળતા તું અટાણે નેદવા જાઉં બપોર ગોતલે તો કોણ કરશે?
માર નથી ને દઉં હું એકલો હું ને દી, મારે કઈ નથી કરવું, મારે કામ જ નથી કરવું.
હું તો શું કરવું તારે? ઉપાડ હાલ, ઉપાડ ઉપાડ ઉપાડ, ઉપાડ, આવતો નહીં કોઈ પગાર નથી દેવો, જા ઉપાડ.
ને દઉં નથી તમારે, જવા દો ને. પગાર કરી દેજો. આ વાત છે.
રંગાએ તો મારું માથું દુખાવી દીધું, હાલો થકવી દીધા અહીંયા તો.
એ તા શું થયું? હું રંગો રોતો રોતો જતો તો
એને કાઢી મૂક્યો, વયો ગયો રિહાઈને.
કા પણ?
હવે એને એને કઈ કામ નથી કરવું, હું અહીંયા હૂતો હતો.
પૈસા લાગે.
હા સૈણા નેદવાના છે, એટલા સૈણા નેદવાના છે, એમાં કેવડો નેદ ભરાઈ ગયો.
હા,
મેં કીધું ઓલા તું બાર વાગ્યા સુધી હૂતો, તું સૈણા નેદી નાખ તો તું કઈ કામ તો કર. તો એ કે મારા કામ જ નથી કરવું ને તું મને પગાર નથી આપતો ને આમ ને તેમ, તે વયો ગયો રિહાઈને.
તો અહીંયા જ રોતો રોતો જતો તો આગળ.
એને કાઢી મૂક્યો, એને રાખવો જ નથી. મારા સૈણા નેદવાના છે, મજૂર ગોતવા.
હા,
મજૂર છે કોઈ ધ્યાનમાં?
મજૂર છે નહીં ને?
છે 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 મજૂર છે.
ક્યાં બે જણા?
બે છે, બે. હા,
હા તો આપણે એને અટાણે જ વરગાડ દેવા.
રોજ હોય જ છે ને.
ચારસો રૂપિયા રોજ આપી દેવું એને.
ચારસો નો આવે હો ભાઈ,
તો
અઢાર છસો રૂપિયા હાલે રોજ.
છસો તો ન હોય ને, પાંચસો આપી દેવા. હાલો એને જે હોય ને બોલાવી હાલો.
તો બે જ છે
તમે બે નીચો, તમે બે નીચો, અભો ને હસો બે નેદવા જાહે
તો
નેદવા જા હું લે પાંચસો રૂપિયા થાય પણ
પાંચસો.
તો આપી દીધા. હાલો પાંચસો રૂપિયા તમને બેને, જાઓ તમે આ વાવણિયા તમને આપું, નેદી નાખો બરાબર.
ક્યાં વાવણીએ ક્યાં પડ્યા?
હાલો આપી દઉં તમને. હાલો આ બે વાવણિયા સીધા ઓલા હેઠે વયા આવજો, ઓલા સીણા નેદવાના હે.
ક્યાં થઈને
બીજાના ખેતરમાં ન કરી હતા, આપણા સીણા છે એમાં નેદજો.
તો હાલો બતાવી જ જાઓ. અમે
એ આ નથી દેખાતા તને સીણા? હમે આ આંધ્રો છે, આ હમા સીણા નથી દેખાતા.
એ આમ નેદણી ક્યાં
અંદર છે બધું, ઓલા ને ઓલામાં વાવણિયામાં છે,
એમ બાંધવાનું હોય,
આમાં જ હોય
આગળ ન હોય હવે, અહીંયા હોય કઈડે.
તો કેમ હોય
આમ હોય, આમ હોય.
હા બસ અહીંયા.
લાય મારી નેદણી લાય,
હવે આ મારા પાંચસો રૂપિયા તમને કેમ મારે આમ દઈ દેવા?
ભાઈ? કામ કરશું હો અમે.
દેવાય પડે ભાઈ કામમાં.
હા
હા તો જાવ નેદવા માંડો.
હાલો
હાલો લા રંગાને કહી દઉં. એ રંગા, તારો પગાર લઈ જાય લાયથી હવે, જલ્દી કરી દેવો ને, પછી હું વયો દઈ. હું
લાય પગાર,
હું રડે છોકરાઓની જેમ, પગાર નથી દેવા બે થી.
પગાર લાય. હે
હવે ઓલાને મેં મજૂરને ગોતી લીધા અને સૈણા નેદવા વરગાડી દીધા બરોબર. હવે તારે કઈ કામ નથી કરવાનું, એને ખાલી દેખરેખ રાખવાની છે.
ના
વાહ વાહ ફેરજે, ક્યાંય રહી ન જાય છે સોટું બરોબર ખડનું.
તો તમને મજા આવી.
આ જા તો એને કામ કરીને જઈને વાહ વાહ ફેરજે હો, કઈ રહી ન જાય. જા ઉપર.
અરે તો હવે તમે શાંતિ બેસી જાવ, સુઈ જાવ અહીંયા.
હા હું બેહું જા.
હવે હું જ છું ને એ મજૂર છે.
હા જાય ને હેરાન ન કરતો બહુ, ધ્યાન રાખજે, સૈણા હેરખા ને દે ને.
હા સાથ હે કે નહીં?
કરાતા તો કરાઈ ગયો હવે.
એય સાના મુના નેદવા મનો, બીજી રેવા દ્યો.
કોણ ભબરે
એ ભભરતો નથી. આ ખેતરમાં છે ને કે સૈણો નો રહેવો જોઈએ.
સૈણો?
આ સૈણો નહીં એલા, ખળ નો રહેવું જોઈએ. હા નેદ નાખજો બે સાના મુના હો. આ તારી વાહે રહી ગયો. એ શું છે તારે?
એ ચીરપોડી તું હવે
શું છે? આ લઈ લે, વાહે રહી ગયું લે તું. શું છે તારે? હે શું છે તારે?
તું નીકળ ને ભાઈ હવે હાલ
શું છે? શું છે તારે?
શું છે ભાઈ?
હે હે તમારે બેને શું છે?
શું છે? દાંતે દાંતેડી છે.
તમારે બેન દેખરેખ કીધા મને હોય પીઓ, યાદ રાખજો.
વાજ
શું છે એમાં કે અમારે કઈ જ દેવું તમારું બેનું, જવું હિતાને જ કહી દેવું.
કેમ ગયો ને દીધે કરતો
હા બાપા હવે થાકી ગયા યાર.
થાય તો પછી અહીંયા હો
હાલે હવે ક્યાંક બેસી અહીંયા તો
સાહેબ હું પણ પૈસા હું માથાકૂટ નહીં થાય ને એ તો લઈ લે હું કામ.
નહીં નહીં, ઓલા રંગાને જ મોકલી દીધો, આપણે બેઠા.
હા હા તો હાલો એમ કરી.
હાલ હાલ જો ઓલે સોરી એટલે હાલ.
કાં રડે, કાં રડે પણ, કાં રડે પણ, કાં રડે બોલ તો ખરી પણ.
ઓલો અભય મને મારે ને તુંય મને મારે, મારે રહેવું જ નથી, મારે કામ જ નથી કરવું.
તો હું થયું? પણ કાં મારે પણ હું થયું?
એ વાહે નેદ રહેતો તો મેં કીધું વાહે નેદ રહી જાય તો મને માર્યો.
તેમ કીધું તું કે નેદ રહી ગયું એમ.
હા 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 પાણી ભરી આવું.
હાલ હું એના આગળ કહી દઉં એને, બરોબર? તારે રડવું નથી હવે હે ને, તો હું કહું તો પાણી ભરી જાય એને હાટું કે આ તડકો થઈ ગયો ને તો તપી ગયો તરીકે, સમજી ગયો? તું રડતો ને હવે, હું એના આગળ સમજાવી દો, તું પાણી ભરતો જા.
હા હા
મારો દીકરો ડાયો છે હો. એટલે હું મારે એને તું ઓલો એક તો માન કામે રહ્યો ને તું આવીને માર રહ્યો.
અલા મેં માર્યું, અભાઈ માર્યું.
એટલે હું માર્યો જઈને
એ હાલ
હું હાલ એક તો માન કામે રહ્યો, વયો ગયો તો રિહાઈને.
નીકળ ને હેલા, હાલ ભાઈ.
એ બધા તમે એને તડકો થઈ ગયો મને ખબર છે, ધીમે ધીમે નથી ને ઓલું નેદાઈ જાય આગળ હાઈન થાય તો એને મરાય નહીં.
હા એ નેદાઈ જાય, હાલ તું ભાઈ નીકળ, હાલ હાલ હાલ.
આવીને ટક ટક ન કરો, કહી દેજે એને.
હા નહીં કરે, તમે નેદવા માંડો, જાઓ તમે છોડો
ઘણીક વાર પોરો ખાય આજે.
હા આજે અહીંયા નદી નદી ને બેઠા અહીંયા કેટલું નેદું જોઈ ને.
આમ
તો એને હવે મારતા ને ખીજાતા નહીં હો.
હા એલા હા હવે
હા આગળ પાણી લઈને મોકલો હોય ને. હા ભાઈ હવે જા. હું સમજાવી દીધા ને બે બે બુટું દીધી બેયને.
સમજાવી દીધા બેયને. ઓ વાહ,
હવે એ તારે સામું કઈ આડાવરા નહીં થાય, એને પાણી પાઈ દે, એને કામે સડાઈ દીધા, બે ને બે બે ધોલાઈ નાખી.
નહીં થાય ને?
હવે તારે સામું કઈ નહીં બોલે, જા.
વાહ, કઈ વાંધો
ને તું એને કઈ ને બહુ ટક ટક ન કરતો, એને નેદવા દે સાનું મોનું, બરોબર?
તો વાહે રજે કેવું ન પડે.
હા કેવું તો પડે ને. હવે એને પાંચસો રૂપિયા એમ ન થાય, એને બે ને બે બે નાખ્યું.
હા આપણે પાંચસો રૂપિયા એમને એમ થાય. હા
હવે તારે આમ કઈ બોલી રહ્યા જઈ સાના મોના થઈ ગયા, બકરી એમ નો ડબે પુરાઈ ગયું એમ જેમ બે એમ રડવા જેવા થઈ ગયા હતા.
રેડી હાલો, એવું હે.
હા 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 સાના મોના થઈ ગયા. હાલ હું એને કહી આવ્યો બરાબર. હવે તું એને પાણી પાઈ દે, જવા દે.
તમને કહેવાય હાલ્યો પાણી પી લ્યો બે, હાલ્યો હાલ્યો.
કોણ પાણી ભરીને આવ્યો તું?
હા પી લ્યો પાણી. આ વાહે રહી જાય એલા, ખબર નથી પડતી. આગળી બેન દીધી તો ખબર નથી પડતી. હાલે
કોની દીધી અભા? કોની દીધી?
એટલે ઈ તો નથી તમને બેને બે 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 ઝાપટ દીધી.
ઝાપડ દીધી
કોને મારી?
એલા તારી.
એ પાણી લેની હવે
પાણી પી લે, પાણી પી લે પેલા.
ખબર નથી પડતી બેયને હજી.
કોની દીધી?
હિતાવે મારો હેઠ છે એ તો ખબર છે, જેવો તેવો છે કઈ.
કોની?
લાવો ગ્લાસ ને તો મનો લાવો લાવો.
દાંતડી લે, દાંતડી.
કેમ ઊભા કેમ છે તમે? હે તમે ઊભા ક્યાં છે પણ ને તો મનો?
કોની માર્યો તે?
હે મારો હે હેઠ છે ને ઈ તો ઇન્વે મને પણ નહીં, પણ હું જ છું, પણ શું કરો તમે?
કોની? પકડ પકડ ગલા.
એ રેવા ગયો. એ ઓય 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 ઓય
હાલ
એલા રેવા ગયો, મારે હેઠ ને કહી દે હિતાને તમે બેને મારજો.
તો નહીં કોઈ દી માર્યો.
એ રંગા હું થયું, હું થયું પણ
મને માર્યો,
અહીંયા માર્યો?
અભાવે માર્યો.
હે પાછો માર્યો?
હા.